સુરતના ભેસ્તાનમાંથી આઠથી દસ રખડતા કૂતરાએ ચાર વર્ષની બાળકીને બચકા ભરી મારી નાખી. નવી સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશના વતની કાળુભાઈ દેવચંદ અરડ હાલ ભેસ્તાન સિદ્ધાર્થનગર ઝુંપડપટ્ટીમાં પત્ની, ત્રણ દીકરા તેમજ એક દીકરી સુરમિલા તથા એક દીકરી સુરમિલા ઉંમર વર્ષ ચાર સાથે રહે છે. કાળુભાઈ અને તેની પત્ની પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી કંપનીના બોઇલર કોલસા નાખવાનું મજૂરી કામ કરે છે. કાળુભાઈ નોકરી ઉપર જાય ત્યારે તેના બે સંતાનને સાથે લઈને જતા હતા અને સુરમિલા તેમજ બજરંગી નામના સંતાનને ઘરે મૂકીને જતા હતા. રાબેતા મુજબ સોમવારે પણ કાળુભાઈ બંને સંતાનને ઘરે મૂકીને ગયા હતા. તે દરમિયાન સાંજે પાંચ વાગ્યાના સુમારે સુરમિલા અને બજરંગી ઘરની બહાર રમી રહ્યા હતા. ઘરની પાસે ઘરની પાસે જાળીઓમાં ગાયને ખાવા માટે કચરો નાખવામાં આવે છે, તે ચારામાં સુરમિલાને શેરડી દેખાઈ હતી, જેથી સુરમિલા તે શેરડી લેવા માટે ગઈ હતી. ત્યારે ત્યાં અચાનક આઠથી દસ કૂતરાઓએ આવીને સુરમિલા પર હુમલો કર્યો હતો. તેને ગળામાંથી દબોચી લીધી હતી. બાળકી ત્યાં જ બેભાન થઈને પડી રહી હતી. કૂતરાઓ તેની આસપાસ ફરતા હતા. સાંજે કાળુભાઈ અને તેમની પત્ની કામ પરથી ઘરે આવ્યા હતા. તેઓએ સુરમિલા નહીં દેખાતા તેઓ સુરમિલાને શોધવા માટે નીકળ્યા હતા. તેમના ઝૂંપડાથી થોડા અંતરે જાળીમાં કૂતરાઓ દેખાયા. તે દિશામાં કાળુભાઈ જોવા ગયા ત્યાં સુરમિલા ઇજાગ્રસ્ત હાલતમાં પડી હતી. કાળુભાઈએ કૂતરાઓ તરફ પથ્થરો ફેંકીને કૂતરાઓને ભગાવ્યા હતા. ત્યારબાદ બાળકીને લઈને હોસ્પિટલ આવ્યા હતા. ત્યાં સારવાર મળે તે પહેલાં જ ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી.